visavadar Honeytrapમાં ફસાવીને રૂપિયા પડાવી ગેંગના ચાર ઇસમને પકડી પાડતી વિસાવદર પોલીસ.
વિજયભાઈ જસમતભાઈ મણપરા.
આજે તમે વિસાવદર પોલીસ સ્ટેશને શેની ફરિયાદ કરી છે?
કે આપણે સંબંધ બારામાં, એના બારામાં મારે બાઘાભાઈ સાવનવાળાએ નંબર આપ્યા છોકરીના. મેં છોકરીને ફોન કર્યો એટલે છોકરીએ એમ કીધું કે તમે સાડા સાતે મારે ઘરે આવો, આપણે વાતચીત કરી લઈએ, મારા મા બાપને મળી લઈએ. પછી હું સાડા સાતે અહીંયા કારાવડ ગયો. કારાવડ જાય મેં કીધું તો તમારું મેં ઘર તો ન જોયું હોય. એટલે છોકરીએ એમ કીધું કે કાંઈ વાંધો નહીં, હાલો હું બસ સ્ટેન્ડને કારાવડની સૌ, હું અહીંયાથી તમને ઘર બતાવી દઉં. એ મારી વાંહે બેસી ગઈ. પછી મને કારા પર હસના પર એ કે આગળ રહી છે, આગળ ભાગ્યું અમારું છે, અહીંયા રહી છે, એમ કરી સીમમાં લઈને મને વોવડીમાં પૂરી મારો video ઉતાર્યો અને પાંચ લાખની ખંડણીનો હતો. પછી દ અઢી લાખે આપણે અમે તોડ કર્યો અને એમ કરીને હું અહીંયાથી નીકળી ગયો અને પૈસા એને બીજે જે દેવાના હતા એ લેવા આવ્યા હતા અને પોલીસ અમે ગોઠવી હતી, ભારી ગયા એટલે એ બેન એટલે ઓલા ભાઈ સટકી ગયા.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.